નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં આજરોજ દાહોદ લોકસભા સંસદીય મત વિસ્તાર અંતર્ગત એકસો એકત્રીસ લીમખેડા વિધાનસભા મત વિભાગ સંલગ્ન સીંગવડ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી સહયોગ અને સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીના આંગણવાડી કાર્યકર દ્વારા મતદાન જાગૃતિ અંગે પ્રોત્સાહન પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે દાહોદ લોકસભા મત વિસ્તાર અંતર્ગત એકસો એકત્રીસ લીમખેડા વિધાનસભા મત વિભાગમાં આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મતદાન જાગૃતિ અંગે પ્રોત્સાહક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભમરેચી મંદિરેના પટાંગણમાં રંગોળીની પ્રવૃત્તિ, ભમરેચી મંદિરેથી તાલુકા પંચાયત સીંગવડ સુધી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી. ત્યારબાદ તાલુકા પંચાયત હોલ ખાતે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ હાજર રહ્યા અને કાર્યકર બહેનો દ્વારા મતદાન જાગૃતિ અંગે રેલીમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કાર્યકર બહેનો અને કિશોરીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિલેશ વસૈયા સાથે કિરણ પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.